જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ઠાકર અને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. પહેલાં મિત્રો આજે આપણે પહેલાં તારીખની આજ વાત કરીએ તો તારીખ છે ચાર નવ બે હજાર પચીસને વાર છે મિત્રો આજે ગુરુવાર. આજની મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આપણે લાઈવ મિત્રો હરાજી જોવાની છે ને આજની મિત્રો આપણે જો આવકની મિત્રો વાત કરીએ ને તો આજની મિત્રો લાલ ડુંગળીની અડતાલીસો પ્લસ ઠેલાની મિત્રો આજની આવક છે ને હરાજી મિત્રો છે ને આજ મિત્રો થતી નથી અત્યારે મિત્રો. આજે આપણે થોડાક મિત્રો વહેલા આવી ગયા છીએ ને આપણે લાગત મિત્રો છે ને આજે એકડે એકથી મિત્રો આજે આપણે હરાજી મિત્રો જોવાની છે. શું છે મિત્રો આજના તાજા બજારમાં? અને અત્યારે મિત્રો તમને જોતા થોડુંક તો મિત્રો ખબર પડી જ ગઈ છે કે વરસાદ ને એવું ચાલુ છે ને આપણે પલ્લીને મિત્રો આજે આવ્યો છે. તો મિત્રો હું તમારી માટે મિત્રો કાયમી મિત્રો આપણે ડેલી મિત્રો પલ્લીની મિત્રો વરસાદ ને એવું આવતું તો મિત્રો આપણે હરાજી આપણે બતાવી તમને મિત્રો ઘરે બેઠા મિત્રો તમને તાજા મિત્રો બજાર ભાવ જોવા મળે છે કાયમ. તો મિત્રો આપણે ખેડૂતની ચેનલને મિત્રો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ ન કરી તો મિત્રો છે સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ચેનલનું મિત્રો તમને નામ દઈ દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આપણે આપણે ખેતીવાડીના મિત્રો આપણા વિડીયો અમુક અમુક આપણા ખેડૂત ભાઈઓને આપણા ખેડૂત મિત્રોને બધાને શેર કરો. આપણે મિત્રો તમને મિત્રો ડેલી મિત્રો બેઠા બેઠા મિત્રો ઘરે તમને તાજા મિત્રો બજાર ભાવ જોવા મળે છે. આપણે મિત્રો છે ને જો આજની લાગત મિત્રો આજની હરાજી આપણે દેખાડવાની છે. તો ફરીવાર મિત્રો કહીશું આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બાકી મિત્રો મળીએ ફટાફટ જોતા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
મેહુલભાઈ, એકાદી લીટી મારો કહે આવે. લીટી માર દો. હા, એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર.
એ ભાઈ કે લાવો, ભાઈ કે લાવો.
કે એ લઈ લો ભાઈ.
એક હરખું નીકળશે અંદર દાદા. ઈ કોક કરી નીકળે.
એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર. ભાવ ઘટે ને એટલે થોડીક સફાઈ ઘટાડી છે.
ઈ કોક એક તો નીકળી જાય. હવે આમાં દેખાડો જો.
એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા એકસો બાસી બાસી રૂપિયા એકસો બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી
એક હરખું નીકળશે, ગેરંટી વાળું છે.
બાસી રૂપિયા એકસો બાસી બે ભાઈ કોઈ એકસો બાસી બાસી રૂપિયા એકસો બાસી બસો સોરી બસો બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બસો બાસી બાસી રૂપિયા બાસી બસો બાસી ને ત્રાસી ચોરાસી ચોરાસી રૂપિયા ચોરા ચોરાસી રૂપિયા ચોરાસી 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 રૂપિયા બસો ચોરાસી ચોરાસી રૂપિયા પંચ્યાસી છ્યાસી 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 અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું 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 ના ત્રણ વાર રિયલ નેવું.
ભાવ ને ભૂલી ગયા ને ચાચા, એક હરખું નીકળશે એમ તારે. એવું સારું નીકળશે એક હરખું.
બસો ને નેવું રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે APMC mahuva. જોઈ લો માલ, બસો ને નેવું રૂપિયા મિત્રો ભાવ છે.
એકતાલીસ એકતાલીસ બે એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ બે એકસો ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ ઓગણચાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન એકસો ચોપન ચોપન ને પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ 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 રૂપિયા એકસઠ એકસો એકસઠ એકસઠ ને પાંચ વાર હલી દેજો એકસો એકસઠ.
પિસ્તાલીસ થેલી છે.
એકસો ને એકસઠ રૂપિયા છે મિત્રો આનો ભાવ.
એ કે અહીંયા પંજાબ ઉપડી કે મેં કે એકવાર ભલે તો ખરી પૂરા સુપર માલ આપણે લઈએ ત્રણસો ઉપર.
પાંત્રીસ છે ને?
હા, પાંત્રીસ છે.
પાંત્રીસ ના બસો ને એકાવન રૂપિયા હાલશે ભાઈ મનુભાઈ કોઈને?
હા હા,
એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા સવાય બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન રૂપિયા
હાલો ભાઈ, સુપર હાલો બારીએ.
એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બાવન એકસઠ પાંસઠ એકોતેર એકોતેર રૂપિયા
એકોતેર
બોતેર
બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બસો બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બસો પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર
હાલો મેહુલભાઈ, સુપર છે મેહુલ.
છોતેર
છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા બસો છોતેર અઠ્યોતેર
હાલો ભાઈ, સારું છે.
અઠ્યોતેર
અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા બસો એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા બસો એંસી એંસી રૂપિયા એક ખાલી થવા જેમ છે.
ઉભા રહો, ઉભા રહો ભાઈ. હરેશભાઈ સુપર આવશે. હરેશભાઈ એક દારૂ આવશે.
એંસી રૂપિયા એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી બાસી રૂપિયા ત્રાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા બસો છ્યાસી
બાસી બાસી ચોરાશી છ્યાસી
હાલો ભાઈ, સારું છે ભાઈ. ઉભા રહો ભાઈ.
છ્યાસી છ્યાસી રૂપિયા બસો છ્યાસી ને
હરેશભાઈ
ત્રણ વાર.
બસો ને સાસી રૂપિયા છે મિત્રો, જોઈ લો માલ.
એ આમાં
બસો ને સાસી રૂપિયા છે મિત્રો.
ભાઈ ભાઈ દેવાના ભાઈ દેવાના
લઈ લે, હા લઈ લે.
કનુભાઈ પાંત્રીસ શેરી ના
હાલ મૂકી દે, ઓલરેડી વધારે બે પાંચ વધારે હું મૂકી ગયો.
કનુભાઈ ના બસો ને એકવીસ રૂપિયા એકસો એસી એકસો એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા એસી એકાશી એકાશી બાસી પંચાસી છ્યાસી અઠ્યાસી આઠ નેવાસી નેવું છન્નું સત્તાણું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું ને સત્તાણું સત્તાણું અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત
સારું છે આ તો.
સાહેબ મને જોવા છે.
આઠ રૂપિયા ભનુભાઈ બસો સાઠ આઠ રૂપિયા સાઠ આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા બસો આઠ નવ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ થોડી થોડી
આઠ આઠ જણ માલ છે.
થોડી ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા બસો પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ પંચાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ ને
હલો ભાઈ, સારું છે. હેલો ભાઈ, પાંત્રીસ થેલી. હાલો,
બત્રીસ
બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ બસો ચાલીસ
સારું છે.
એકતાળીસ.
એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ મેહુલભાઈ છેતાલીસ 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 ઉડતાલીસ
સાહેબ આપ બે પાંચ
પાંત્રીસ પાંત્રીસ થેલી હારી.
અડતાલીસ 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 ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છ રૂપિયા પચાસ પંચાવન રૂપિયા બસો પંચાવન પંચાવન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન ને
કલર તો કલર લાઈટ સારું. હાલો, એક હરખું આવશે બધું.
બસો ને છપ્પન રૂપિયા છે મિત્રો.
ત્રણ વાર એમ
ભાઈ ચોવીસ હાલો ભાઈ,
એંશી રૂપિયા એકસો એંશી એંશી રૂપિયા એકસો એંશી એંશી રૂપિયા એકસો એંશી એંશી રૂપિયા એંશી એંશી ને એકાશી એકાશી બાસી પંચાસી સાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવ્યાસી રૂપિયા એકસો ને નેવ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા એકસો ને નેવું નેવું રૂપિયા નેવું નેવું ને એકાણું એકાણું બાણું ત્રણ ચોવીસ છન્નું સત્તર આઠ નવ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો છ ને સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા સાત આઠ આઠ રૂપિયા બસો આઠ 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 ને ત્રણ વાર બોલ બસો આઠ
કોરો માલ છે ભાઈ, હાવ કોરો ઊભા રહેજો સાહેબ, ઊભા રહેજો સાહેબ. કોરો માલ છે, સારું છે ભાઈ.
બસો ને આઠ રૂપિયા છે મિત્રો. બસો ને આઠ રૂપિયા.
હલો ભાઈ, ત્રીસ થેલી, ત્રીસ થેલી અહીંયા વાલો ભાઈ.
બે ચાલી ના કેટલા? બસો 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 રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા એક એક રૂપિયા એક ભનુભાઈ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઠાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ મેળવે પાંત્રીસ બસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ બસો બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેઠા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો સુડતાલીસ જબાઈ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ ને ત્રણ વાર એમબી બસો પચાસ
હલો ફૂલ સાઈઝ હો. સાઈઝ કલર બે આવશે. હાલો ભાઈ,
બસો ને પચાસ રૂપિયા છે મિત્રો.
અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર બાર બાર રૂપિયા એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એક તમે બસો નો કોની હું તો લઈ લઉં એટલે હું એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એક બત્રીસ તેત્રીસ પાંત્રીસ સાઠ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેઠા સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા એકસો પંચાવન પંચાવન રૂપિયા એકસો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન ને
અરે ભાઈ કોટડા છે, માલ છે. હા યાર, માલ છે કોટડાનો, ખાલી ઓલા છે. દેખ લીજો. એક મિનિટ ઉભા રહો, એક મિનિટ. એ ભાઈ ઉભા રહો, એ ભાઈ માલ છે.
પંચાવન
એકસો ને પંચાવન રૂપિયા છે મિત્રો.
બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા જમાઈ બસો બસો રૂપિયા બસો બસો ને જો જાય હે એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક બે
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો ભાઈ. એ ભાઈ બોલો છે ભાઈ,
ગાડી કરવી લાગે અર્જુનભાઈ.
કનુભાઈ એ ભાઈ કનુભાઈ આમ હરખી આંખ મારો.
પચીસ થેલી. હા
એક બે ત્રણ ચાર પાંચ
પકડાઈ ગયા.
છ છ ભાઈ કનુભાઈ છ હા છ રૂપિયા છ છ રૂપિયા બસો છ
એ ભાઈ સારું છે ભાઈ, એક પકડ માલ સુપર છે,
એ ભાઈ ફરી ગયો. હા, ફટું નીકળ્યું આખું.
કોરો માલ છે ભાઈ, હાવ સુપર છે ભાઈ.
હા, ઘણું કે ખોટું નહીં.
હા, પણ હું તો ઘણું કાકા છે કે નહીં? નો તો ના પડે તમે તારે.
હા ભાઈ, તો અમારા ક્યાં મોટો ભાવ
હા ભાઈ, એમ
તો
કરી
એમાં જ્યાં હું ને એમાં નીકળવાનો.
છ રૂપિયા બસો છ છ રૂપિયા છ છ રૂપિયા બસો છ છ રૂપિયા છ છ રૂપિયા બસો છ છ ને નહીં આપણા નહીં છ છ ને ત્રણ વાર
મનુભાઈ સારું છે.
બસો ને સો રૂપિયા છે મિત્રો આનો ભાવ.
એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ ચુમ્માલીસ એકસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ નાખો આપણે.
ઓગણચાલીસ, ઓગણચાલીસ. એ માલ છે, માલ.
હા પણ ચુમ્માલીસ ચાલશે નાખો આપણે ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ ત્રણ વાર.
એકસો ને છેતાલીસ રૂપિયા છે મિત્રો.
ભાઈ આના કેટલા આવશે ભાઈ મંજેભાઈ એ ભાઈ ઓલું બારદાન લઈ ગયો તો એસએલ પેલો બસો રૂપિયા બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો નવા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો ને ત્યાં ભાઈ કોઈ બસો ભાઈ આપણે બસો ભાઈ હવે તોડવીને અહીં જ્યાં હું કહું ત્યાં ધ્યાન આપો ભાઈ. બસો રૂપિયા નાખો આપણે બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો ને ત્રણ વાર ગોપાલ બસો રૂપિયા
બસો રૂપિયા છે મિત્રો, જોઈ લો માલ.
આવ્યું છે આ ઘડિયા. ભાઈ મોરારી ક્યાં છે? એકસો ને એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તા સત્તાવન રૂપિયા એના સત્તાવન સત્તાવન રૂપિયા સત્તા સત્તાવન રૂપિયા એકસો સત્તા સત્તા અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ચાર પાંચ પાંચ પાંચસો રૂપિયા એકસો પાસઠ પાંચસો રૂપિયા એકસો પાંસઠ પાંચસો રૂપિયા પાંસઠ છાસઠ છાસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર ને ત્રણ વાર એકસો ને બોતેર રૂપિયા
કેટલી થેલી છે? પાંત્રી પાંત્રી પાંત્રી.
એકસો ને બોતેર રૂપિયા છે મિત્રો.
ચાલીસ થેલીના બસો રૂપિયા ડાયરેક્ટ મારિયાના બસો બસો રૂપિયા બસો
મેહુલ હાલ મેહુલ.
એકસો ને સિત્તેર. હવે સિત્તેર માં તો માપે આવી ગયું ને મેહુલભાઈ? સિત્તેર હશે
ચાલી ચાલી.
સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સબાઈ એકસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલભાઈ એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને
એ આ એકલી છે ભાઈ, એકલી. એ ભાઈ ઉપર ઉપર એક મિનિટ.
મનુભાઈ જોઈ લો.
આ ચાલી ચાલી થેલી છે ભાઈ.
એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર બોતેર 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 રૂપિયા બોતેર બોતેર રૂપિયા મેહુલભાઈ બોતેર બોતેર તોતેર ચુમ્મા પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી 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 નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું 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 ને નહીં ત્રાણું ત્રાણું ને
બોલશે બોલશે તું બોલ એટલે બધા. મારા કે સારું છે ભાઈ, ભનુ કાકા છે.
એક
ચોરાણું પંચાણું છન્નું છન્નું સત્તાણું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું ને બોતેર
મેહુલ હાલ મેહુલ.
એકસો ને નવ્વાણું રૂપિયા છે મિત્રો.
મેહુલ
એકસો ને એકાશી રૂપિયા મૂકો મેહુલભાઈ. એકસો એકાશી મૂકી દઉં સીધા એકાશી પરફેક્ટ. એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મા પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર સત્યોતેર રૂપિયા એકસો સત્યો સત્યોતેર રૂપિયા સત્યો સત્યોતેર ને એકસો સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણ એસી એસી એકાશી બાસી ત્યાસી ત્રાસી રૂપિયા એકસો ત્રાસી ત્રાસી રૂપિયા એકસો ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ચોરાસી ચોરાસી મેહુલભાઈ પંચાસી છ્યાસી સત્યા અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું આચાર્યના ત્રાણું એકસો ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું ને ત્રણ વાર ચામુંડરી
એકસો ને ત્રાણું રૂપિયા છે મિત્રો આના.
કારખાના બધો સુપર છે.
રૂપિયા એકસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્યાવીસ અડત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ એકસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ એકસો સુડતાલીસ સુડતાલીસ એકસો સુડતાલીસ સુડતાલીસ ને અડતાલીસ અડતાલીસ ને ત્રણ વાર
પેલા માલ લોડિંગ નો છે. અડતાલી કરો, માલ હારો છે. ઊભું રાખ.
એકસો ને અડતાલીસ રૂપિયા છે મિત્રો.
ઓગણત્રીસ એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલ બાકી એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બાકી એકસો ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો ત્રીસ ત્રીસ રૂપિયા સવા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ રસીભાઈ એકસો ત્રીસ ત્રીસ રૂપિયા એક
હાલો હાલો મનુભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. હાલો હાલો દોસ્ત, સારું છે.
થોડી ગરમ રાખો ભાઈ.
પુરારી આ એકસો કેટલી છે?
હાલો ને બા, હારું છે.
એકસો ને એકસો દસ. હાલો ભાઈ,
એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલ બાકી એકસો ત્રીસ ત્રીસ રૂપિયા સવા એકસો ત્રીસ રૂપિયા
ઉભા રહેજો ભાઈ, જવાનો. હા હા, હાલો, સારું છે.
ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણ વાર ઇન્ડિયન એકસો ત્રીસ રૂપિયા.
એકસો ને ત્રીસ રૂપિયા છે મિત્રો આના.
કોનામાં છે?